સૂર્યની પહેલી કિરણ પડતા જ હું ભારતીય વાયુસેના ઇન્ડિયન એરફોર્સના સૂર્યકિરણ ટીમનો એર શો જોવા માટે નીકળી ગયો, જે પ્રથમ વખત રાજકોટમાં યોજાઈ રહ્યો હતો. સૂર્યકિરણ આપણા દેશની એરોબેટિક ડિસ્પ્લે ટીમ છે. એરોબેટિક એટલે એર, હવામાં આપણા હાઈલી સ્કિલ્ડ પાયલટ જવાનો દ્વારા મંત્રમુગ્ધ અને રોમાંચિત કરી મૂકે એ રીતે એરક્રાફ્ટને ગોળ ફેરવીને લૂપ્સ, રોલ્સ અને સ્પિન કરવા અને આવા દિલધડક કરતબ કરતી આપણી ટીમનું નામ છે સૂર્યકિરણ એરોબેટિક ટીમ સ્કેટ, જે દેશ વિદેશમાં આવા પાંચસો થી વધુ શો કરી ચૂકી છે અને એના દ્વારા તે ભારતના યુવાનોને ઇન્ડિયન એરફોર્સ સાથે જોડવાની પ્રેરણા આપે છે અને ભારતની જનતાને ઇન્ડિયન એરફોર્સ સાથે જોડી રાખે છે. એની સ્થાપના ઓગણીસો છન્નુંમાં બીદર એરફોર્સ સ્ટેશન, કર્ણાટક ખાતે થઈ અને હજી આજે પણ આ એરો શો માટેની તાલીમ અને પ્રાથમિક કાર્ય અહીંથી જ થાય છે. ઓગણીસો અઠ્ઠાણુંમાં તેને સૂર્યકિરણ નામ આપવામાં આવ્યું, જે આકાશમાં ડે ગ્લો ઓરેન્જ અને વ્હાઇટ કલરના એરક્રાફ્ટમાં ઉડે છે, જે સૂર્યોદયનું પ્રતીક છે. આપણી આ સૂર્યકિરણ ટીમ એમ તો હવામાં અનેક શેપ એન્ડ ફોર્મેશન બનાવે છે, જેમ કે ડાયમંડ, હર્ટ અને સિંકો ક્રોસ, પણ નવ એરક્રાફ્ટ એક સાથે ઉડીને જે ફોર્મેશન બનાવે છે, બેરલ રોલ નાઇન અને અનેક, એ વધુ ઘાતક છે, કારણ કે એક સાથે નવ વિમાનોનું ફોર્મેશન કરતી એરોબેટિક ટીમ આખા એશિયામાં આપણી સૂર્યકિરણ ટીમ એકમાત્ર છે અને એટલે જ એની ગણના વિશ્વની ટોપ થ્રી એરોબેટિક ડિસ્પ્લે ટીમમાં થાય છે. અને આ જ કારણે સૂર્યકિરણના લોગો એટલે કે સીલમાં પણ નવ એરક્રાફ્ટ છે અને આવા હાઈલી રિસ્ક કરતબના કારણે એનું નિકનેમ પણ ધ શાર્ક્સ છે. એનું સૂત્ર એટલે કે મોટો છે સદૈવ સર્વોત્તમ. તે ભારતમાં Republic Day, Aero India show અને અનેક પ્રસંગોએ પોતાના સ્કિલ બતાવે છે અને વિશ્વમાં પણ હમણાં જ દુબઈ એર શોમાં ભાગ લઈને આવેલી છે. ફેબ્રુઆરી બે હજાર સત્તરમાં એરો ઇન્ડિયા શોમાં એણે પોતાનું પાંચસોમું પ્રદર્શન આપ્યું હતું. આમ પાંચસો થી વધુ પ્રદર્શન સાથે તે ભારતીય વાયુસેનાની શ્રેષ્ઠતા દેશ વિદેશમાં બતાવી ચૂકી છે અને એટલે જ એને Ambassador of Indian Air Force એટલે કે ભારતીય વાયુસેનાના રાજદૂત તરીકે ઓળખવામાં આવે છે. અને છેલ્લી એક વાત, ઓગણીસો છન્નું થી બે હજાર અગિયાર સુધી સૂર્યકિરણ ટીમ હિન્દુસ્તાન એરોનોટિકલ લિમિટેડના H G T sixteen Kiran M K two jet use કરતી હતી, જે બાદમાં બે હજાર અગિયાર થી બે હજાર પંદર સુધી બંધ કરવામાં આવી હતી અને બે હજાર પંદર થી એમાં નવા B A E Hawk M K one thirty two advanced jet trainer સાથે ફરીથી એક્ટિવેટ કરવામાં આવી. આ હોક જેટ મૂળ બ્રિટિશના છે, પણ ભારતમાં હિન્દુસ્તાન એરોનોટિકલ લિમિટેડ એ તેને બનાવવા માટેનું લાયસન્સ મેળવી ચૂકી છે, એટલે કે તે ભારતમાં બને છે. તો તમે આ આપણી ધુરંધર સૂર્યકિરણ ટીમનું પ્રદર્શન જોવા માટે અટલ સરોવર ગયા હતા કે નહીં, કમેન્ટ કરો અને આવી રસપ્રદ માહિતી માટે મને એટલે કે એફવી સર કરંટને ફોલો કરો. જય હિન્દ, જય ભારત.